જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે આપણે વાળવાનું છે ઘઉંમાં પાણી. જો મોટર શરૂ કરી દીધી છે. આજે ઘણમાં ઘઉંમાં બીજું પાણ. જો તમને ચાર મણ, સાડા ચાર મણ ઘઉં વાવેલા છે અને એમાં આપણે વાળવાનું છે પાણી, પણ એ પહેલાં આપણે છાંટવાનું છે એમાં ખાતર. તો મિત્રો, હવે ઠેલી તોડી નાખી છે અને આપણે હવે છાંટવા મળી ખાતર ઘઉંમાં, કેમ કે પાણી પણ હવે આવેલું આવે છે ધોરીએ. તો આપણે હવે ઠેલી ડોલ ભરી લઈએ. મિત્રો, પાણી શરૂ થઈ ગયું અને હવે લાઇટ વહી ગઈ છે. ખાતર પણ ઘણું છાંટી દીધું, લાઇટ વહી ગઈ. જુઓ, ધોરિયામાં પાણી આવતું બંધ થઈ ગયું, ધીમું પડી ગયું. હવે ઠેઠ ઘરે જવાનું. લાઇટ જોકે થ્રી ફેઝ પાવર દિવસનો થઈ ગયો, પણ છે ને આ ઝટકા બહુ મારે લાઇટ. આપણે હવે ઘઉંમાં બીજું પાણ છે. પાંચ ડિસેમ્બરે વાવ્યા હતા, બે દિવસ પાતા હતા, પાવામાં લાગી ગયા હતા. અને આજે તારીખ છે બાવીસ. આપણે યુરિયા ખાતર નાખી અને આ ઘઉં હવે આપણે પાવા માંડ્યા છીએ. મિત્રો, મોટર શરૂ કરીને આવી ગયા અને હવે આવી ગયો છે ચા, પી લઈએ. જુઓ તમે, ચા વગર નકામું બધું છે ને, એકદમ ચકાચક ઘરની ભેંસોનું દૂધ હો ભાઈ. ગુડ મોર્નિંગ, બીજા દિવસના બધાને જય માતાજી. તો મિત્રો, હવે આપણે જે કાલે પાણી વાળ્યું એટલા ઘઉં પીધા છે. લાઇટ પાવર બહુ કાપ થઈ ગયો હતો અને આજે શરૂ કરી દીધી છે. આજના ત્રણ ચાર રાપા પાયા છે, હજી પાણી ચાલુ છે. અને કાલે આપણે ફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું એટલે વ્લોગ અધૂરો મૂક્યો હતો અને કન્ટિન્યુ આજથી આપણે શરૂ કર્યો છે, તો વ્લોગમાં જોતા રહેજો. અને આપણે હજી ઘઉં હજી પાવાના જ છે. એક મોટરે પાણી ઉકલતું નથી, એટલે એવો અંદાજ છે બીજા કવાનું પણ આપણે પાણી ચડાવવું છે. તો એની માટે એક લાઈન આપણે પાથરવાની છે. ઓલી પેલી વાડીએ આપણે લાઈન લેવા જવાની થશે ફુવારાના કટકાની.
જોકે આ બધું વાળ બાળ બધું હજી હરખું ઓળાવેલું નથી. સાંજે ઓળાવેલું હોય, સવારે જાગીએ એટલે એ બધું હતું એવું થઈ જાય. ખેડૂને એમ જ હોય, એ તો આપને ખ્યાલ જ હોય. ઘઉં છે આપણે, જોઈ લ્યો તમે, અત્યારનો વ્યૂ એકદમ જોરદાર, કાંઈ ના ઘટે. જો આ ઘઉં છે, પેલી બાજુ ડુંગળી છે આ વાડી, હું તમને બધું જ દેખાડીશ વિડીયોમાં, તમે જોતા રહેજો. તો મિત્રો આપણે આ ડુંગળી અને આ ભાંગડીની ડુંગળી જે આપણે માવઠા પછી સોપાણ છે લીલા રોપની, એ કાંઈક આવી છે. અને આ જે ડુંગળી છે એ આપણે દિવાળી વખતમાં માવઠા પહેલાં સોંપાઈ દેલી છે. અહીંથી આમ ભાગ પેલી બાજુ થોડીક પાસ્તરી છે, જુઓ તમે. આ આ ભાંગડીમાં લાલ છે. બે મહિનાની આ ડુંગળી થઈ છે, આ મહિના જેવું થયું છે. પેલી બાજુ આમ ચારક વીઘાની છે એ માવઠા પહેલાં સોંપેલી છે, ત્રણેક વીઘાની છે, બે ત્રણ વીઘાની એ માવઠા પછી સોંપેલી છે. આવો કે આ ડુંગળીનો નજારો છે અત્યારમાં, જોઈ લ્યો તમે. ફાઇનલી મિત્રો, તો ઓલી વાડીએથી આપણે જે ફુવારાની લાઈન હતી લઈ આવ્યા છીએ અને આપણે પાથરી પણ દીધી અને ડબલ મોટરનું પાણી શરૂ કરી દીધું છે. અને કલાક વાળ્યું એટલે લાઈન ફાટી ગઈ કેડામાં, હું તમને દેખાડું આગળ, એટલે મારી મોટર બંધ કરવી પડી. તો મિત્રો આપણે અહીંયા જે જુઓ અહીંયા ખાડો પાડી ત્યાં લાઈન ફાટી ગઈ અને આ જો રસ્તો બધો પલાળી દીધો છે. અમારા ઘરે આવવાનો રસ્તો છે એ જુઓ તમે. આ એક લાઈનનો કટકો દાટેલો હતો આપણે, હવે અત્યારે આપણે ઉપર એક ચડાવી દીધો છે એટલે આપણી મોટર શરૂ થઈ જાય. જુઓ રસ્તો બધો પલાળી દીધો, બાપાની ગાળો ખાવાની હવે. જુઓ મિત્રો, હવે આપણો આ ધોરિયો આવે છે, બે મોટરનું પાણી દેખાડી દઉં તમને. તો આપણો ધોરિયો ધોવાતો જાય. આવું પાણી આવતું હોય ને તો મજા આવે. તો એક ખૂચ્યો અહીંયા, એ પાણીનો વહી ગયો કોકે જે એક અહીંયા અને એક પેલી બાજુથી આવે, બે ફાર્મ પાણી.
લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ ચેનલ મેં શરૂ કરી જાજો ટાઈમ નથી થયો. મારા આવા જ બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે ઝાઝા ઘઉં પાવાના છે નહીં, કલાકમાં તો કમસે કમ પી જાય છે. જો તમે અહીંથી થોડાક ક્યારા બાકી છે, ઝાઝા છે નહીં. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર કહેજો. મળી બીજા નવા વ્લોગમાં. જય માતાજી.